નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત ટ્રાફિક બ્રિગેડ અ, માનદ સેવક તેમજ સેવિકા માટે કુલ એકસો સાહીઠ જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, અ, વડોદરા શહેર પોલીસ અને વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ટ્રાફિક બ્રિગેડમાં યુવકો અને યુવતીઓની પસંદગી કરવામાં આવનાર છે. જેથી જાહેરાતમાં દર્શાવ્યા મુજબની જગ્યા અ, માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ સરનામે નિયત ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, ભરતી માટેની તારીખ છે મિત્રો બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ, સ્થળ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, માંજલપુર, વડોદરા અ, ખાતે. જેના માટે અરજી ફોર્મ વિશે તેમજ જે શૈક્ષણિક લાયકાત તેમજ જે ફિઝિકલ ફિટનેસ જે છે તેના માટેની માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો મિત્રો, અ, શૈક્ષણિક લાયકાત અહીંયા ધોરણ નવ પાસ કે તેથી વધુ અ, પા- લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. વયમર્યાદા અઢારથી ચાલીસ વર્ષની રહેશે, જેમાં અનુભવી, મજબૂત બાંધો, વધુ ઊંચાઈ, અન્ય વધુ શૈક્ષણિક અને શા- અ, શારીરિક લાયકાત ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. અંદાજિત ભરતી માટેની સંખ્યા કુલ એકસો સાહીઠ છે મિત્રો. ટ્રાફિક બ્રિગેડ એ માનદ સેવા છે, સરકારી કે અર્ધ સરકારી નોકરી નથી. એટલે કે માનદ સેવક સેવિકા સંપૂર્ણ તાલીમ મેળવ્યા બાદ સેવા પર હાજર થઈ હતી તેઓને પ્રતિદિન ત્રણસો રૂપિયા ફૂડ એન્ડ ટ્રાવેલિંગ એલાઉન્સ તરીકે આપવામાં આવશે મિત્રો. એસસી, એસટી, ઓબીસી, જનરલના ધારાધોરણો મુજબ નીચે મુજબની ફિઝિકલ ફિટનેસ માહિતી રહેશે મિત્રો. પુરુષો સેવકો માટે એસસી, એસટી, ઓબીસી માટે એકસો બાસઠ સેન્ટીમીટર ઊંચાઈ, જ્યારે જનરલ કેટેગરી માટે એકસો પાસઠ સેન્ટીમીટર ઊંચાઈ, જ્યારે વજન પંચાવન કિલો. દોડ છે આઠસો મીટર ચાર મિનિટમાં, જ્યારે મહિલા સેવિકા માટે એસસી, એસટી, ઓબીસી માટે એકસો પચાસ સેન્ટીમીટર ઊંચાઈ, જ્યારે જનરલ માટે એકસો પંચાવન સેન્ટીમીટર, વજન પિસ્તાલીસ કિલો, અ, દોડ ચારસો મીટર ત્રણ મિનિટમાં પૂરી કરવાની રહેશે. શારીરિક કસોટી અને મૌખિક ઇન્ટરવ્યૂના આધારે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને તેના આધારે પસંદગી થશે. એનસીસી અને સ્પોર્ટ્સના સભ્યો તથા અન્ય વિ- વિશેષ લાયકાત ધરાવતા અરજદારોને પ્રાથમિકતા આપવામાં આવશે. રસ ધરાવતા ઉમેદવારોએ શારીરિક કસોટી અને મૌખિક ઇન્ટરવ્યૂ માટે ભરતી સ્થળે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, માંજલપુર, વડોદરા ખાતે સ્વખર્ચે તારીખ બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે છ વાગે હાજર રહેવાનું રહેશે. અ, ભરતી પ્રક્રિયા દરમિયાન માનદ સેવક સેવિકાઓની પસંદગી બાબતે ટ્રસ્ટનો નિર્ણય આખરી ગણવામાં આવશે. અન્ય નીતિ નિયમો તથા શરતો સ્થળ પર જણાવવામાં આવશે. ભરતી અંગેના નિયમો અને અન્ય કોઈપણ ફેરફારની તમામ સત્તા પોલીસ કમિશનર શ્રી અને ચેરમેન શ્રી વીટીઈટી વડોદરા શહેર તેમજ અધ્યક્ષ શ્રી અ, ભરતી કમિટીની રહેશે. તારીખ બે એક બે હજાર છવ્વીસના રોજ ભરતીના દિવસે પણ ભરતી સ્થળ પર અ, જે ભરેલા અરજીપત્રક જરૂરી દસ્તાવેજો સાથે સ્વીકારવામાં આવશે. પસંદગી પામેલ ઉમેદવારોએ બીજા દિવસથી તાલીમ માટે હાજર થવાનું રહેશે.
અરજી ફોર્મ મેળવવા માટેની વિગતવાર માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, અરજી ફોર્મ મેળવવા માટેની તારીખ આપેલી છે સત્તર બે હજાર બાર બે હજાર પચીસથી એક એક બે હજાર છવ્વીસ દરમિયાન મેળવવાનું રહેશે મિત્રો, જે સવારે દસ વાગ્યાથી સાંજે છ કલાક સુધી. નીચે એડ્રેસ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો: વીટીઈટી કચેરી, પોલીસ ભવન, વડોદરા શહેર; આસાન કેન્દ્ર, પોલીસ ભવન, વડોદરા શહેર; પોલીસ હેડક્વાર્ટર, પ્રતાપનગર, વડોદરા શહેર; નાયબ પોલીસ કમિશનર શ્રી, ટ્રાફિક શાખાની કચેરી, ભૂતળી ઝાપા, કારેલીબાગ, વડોદરા શહેર; મદદનીશ પોલીસ કમિશનર શ્રીની ટ્રાફિક ઓફિસ, પશ્ચિમ વિભાગ, સયાજીગંજ, વડોદરા શહેર. વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશન તેમજ W W W dot V T E T dot in ઉપરથી પણ ડાઉનલોડ કરી શકશો મિત્રો. અન્ય વિગતો અરજી ફોર્મમાંથી મેળવવાની રહેશે. અરજી ફોર્મ સંપૂર્ણ વિગતો સહિતની જરૂરી સ્વમુદ્રિત નકલ સાથે અરજી પરત તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજ સાંજના છ વાગ્યા સુધી એકાઉન્ટ સાયબર હેડ, સમા, બાપોદ, ગોત્રી અને મકરપુરા પોલીસ સ્ટેશનમાં જમા કરવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક બ્રિગેડ માનદ સેવક તેમજ અ, સેવિકા માટે, મહિલા સેવિકા માટે Vadodara Traffic Education Trust, Police Bhavan, Vadodara શહેર અંતર્ગત વડોદરા શહેર માટે કુલ એકસો સાહીઠ જગ્યા માટે અંદાજિત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. એકસો સાહીઠ જગ્યા માટેની આ ભરતી માટેની જાહેરાત છે, ટ્રાફિક બ્રિગેડ પુરુષ સેવક, મહિલા સેવિકા માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.